ચૈત્ર નવરાત્રીના 8મા દિવસે પાર્લે પોઈન્ટ ઉપર આવેલ અંબિકા નિકેતન મંદિરમાં ভক্তનો સતત પ્રવાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો માતા અંબિકાના દર્શન માટે રવાના થયા હતા જે જોઈને મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું. ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે પાર્લે પોઈન્ટ ઉપર આવેલ અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો સતત પ્રવાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તોએ માતા અંબિકાના દર્શન માટે મંદિર તરફ રવાનો શરૂ કરી દીધો હતો. જે જોઈને મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું મંદિર ખાતે ભક્તોની ભીડ એટલી વધુ હતી કે આખું મંદિર પ્રવેશ દ્વાર સુધી લોકો સાથે ભરાઈ ગયું હતું ભક્તો ઉલ્લાસભેર માતાજીને અર્ચના અને પૂજન કરવામાં વ્યસ્ત હતા આજના ખાસ દિવસે માતા અંબિકાને અદ્ભુત શણગાર સાથે સજાવવામાં આવ્યા હતા રંગબેરંગી ફૂલો સોનાની ઝીલમીલ અને શણગાર સાથે માતાજીનું દર્શન અત્યંત સુંદર લાગતું હતું જે જોઈને ભક્તો દંગ રહી ગયા હતા આઠમના દિવસે માતાજીને છપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યા હતા ભક્તોએ વિવિધ પ્રકારના મીઠાઈ નાસ્તા અને અન્ય પ્રસાદ સાથે માતાજીને ભોગ પણ અર્પણ કર્યા હતા જે મંદિર પરિસરને તહેવારમય બનાવી દીધું હતું મંદિરમાં ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો પોલીસ અધિકારીઓ ભીડનું સંચાલન કરનારની સાથે સાથે મંદિર પ્રાંગણમાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવી રાખતા જોવા મળ્યા હતા મંદિર કમિટીના અધિકારીએ જણાવ્યું હતું કે આજના આઠમના દિવસે માતા અંબિકા પાસે ભક્તોની અપાર ભક્તિ જોવા મળી સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમે પોલીસ સાથે સહયોગ કરી તહેવારને શાંતિપૂર્ણ બનાવ્યો છે નવરાત્ર આ એ ઉનાણી નવ વર્ષ થયા છે મા ભરતી મૈયાએ આ મંદિર બનાવ્યું હતું એમણે સપનામાં માને માએ એ આદેશ આપ્યો કે હે બાળકી તું મારું મંદિર બનાવ હું આ મંદિર ખાલી દર્શન માટે નહીં પણ દરેક ભાવિક ભક્તોના નિવારણ માટે હું ગઈ છું રાજા રજવાડા કોઈ બી સંહાસન પર બેસી એને દુઃખની દુઃખની પ્રાર્થના કરતા હતા તેવી રીતે માતાજી પણ એના ભક્તો કોઈ બી આવશે એનું દુઃખનું નિવારણ કરતા માએ એક એક રૂપિયા કરી આ મંદિર બનાવ્યું માને આદેશ કર્યો હતો તો તું એક વાર મને બેસા હું મારા ભક્તો કોઈ બી આવશે ને એનું બધું નિવારણ કરતી તારે આંગણે દૂર જગ્યા એનું મટી છે મનમાં બી પ્રાર્થના કરશે તો એનું નિવારણ કરે છે માનો આદેશ છપ્પન વર્ષ થયા છે મા એના આદેશ પ્રમાણે બધું ચાલી રહે જ્યારે આજે ચૈત નવરાત્રમાં માને પૂર્ણતિથી બીજા નવરાત્ર આવે છે તો પણ માનું સૂક્ષ્મ શરીર કામ કરી રહ્યું છે આજે આઠમ હોવાથી માના ભક્તો કોઈ પગપાળા આવે છે કોઈ સફળતા આવે માથામાં નારિયે પૂર થાય એવા જેની જેની માનતા હોય તે રીતે ભક્તો આવે છે અને મા જગદંબા એની આશા પૂરી કરે છે મનોકામના પૂર્ણ કરે છે ખૂબ ઝડપથી આગળ